નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. Mumbai Ahmedabad highway પર મનસેના કાર્યકરોની તોડફોડ. 1 કરોડ આપો તો જ પિતા પાસે રહેવા દીકરીની વિચિત્ર માંગથી સુપ્રીમ કોર્ટ ચોંકી. મિસાઇલ હુમલાથી કાટમાળમાં ફેરવાયા બૌદ્ધ મંદિર, થાઇલેન્ડ કંબોડિયા યુદ્ધના ગંભીર પરિણામ. રાજસ્થાનના ઝાલાવાડમાં મોટી દુર્ઘટના, સરકારી શાળાની છત ધરાશાયી, 10 બાળકોના મોત. બાંગ્લાદેશ અને પાકિસ્તાન વચ્ચે વિઝા ફ્રી કરાર ભારત માટે કેમ ચિંતાનો વિષય? હિંસાગ્રસ્ત મણિપુરમાં ફરી 6 મહિના રાષ્ટ્રપતિ શાસન લંબાવાયું, સંસદમાં પ્રસ્તાવ મંજૂર. ઇઝરાયેલને ઇતિહાસનો સૌથી મોટો ઝટકો, ફ્રાન્સ પેલેસ્ટાઇનને દેશ તરીકે માન્યતા આપશે. પંચાયત વિભાગના 1433 કર્મચારીઓની સ્વવિનંતીથી બદલી. સરહદી અથડામણ પર થાઇલેન્ડ અને કંબોડિયાએ હટવું જોઈએ, મલેશિયાના પીએમ અનવર ઇબ્રાહિમ. પૂર્વી અમુર ક્ષેત્રમાં રશિયન વિમાન ક્રેશ થતાં 50 મુસાફરોના મોત, પાયલટની ભૂલની શંકા. કોલંબિયા યુનિવર્સિટીએ ફેડરલ ભંડોળ પુનઃસ્થાપિત કરવા માટે ટ્રમ્પ વહીવટીતંત્ર સાથે $220 મિલિયનનો કરાર કર્યો. જાણવા જેવું: યુરોપિયનના અધિકારીઓ સાથેના તણાવપૂર્ણ શિખર સંમેલનમાં ચીનના શીએ ઘર્ષણોનું યોગ્ય રીતે સંચાલન કરવા હાકલ. ગઢડામાં જૂથ અથડામણ, રેતી ભરવાની સામાન્ય બાબતે મારામારી, કારના કાચ પણ તોડ્યા. વિસ્કોન્સિન: બે મહિલાઓના મૃતદેહ મળ્યા બાદ ગુમ થયેલા લોકોના અનેક પોસ્ટર સામે આવ્યા, કંઈક તો ચોક્કસ થઈ રહ્યું છે. આ ઉપરાંત વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.